અહીંયા બને છે અમારો ચા, મારો ને રાધિકાનો બને છે. આ દરવાજા જો, દરવાજા ખુલ્લા મૂકી મૂકી ભાગ્યા બધા. અને જયેશભાઈની ફરમાઈશ હતી, અમે ઇન્ડિયા જઈએ છીએ તો જીરાપુરી અમે બનાવી દીધી મારા મમ્મી. તો ઘરે આવીને પાછા બહાર જવા નીકળી ગયા છે. જુઓ અહીંયા બહુ બધી પવન ચક્કી છે. આવી ગયું છે એમેઝોન, એમેઝોન વેર હાઉસ. આ જે બ્લુ કલર નું દેખાય ને, જો અહીંયા છે કઈ કઈ તો લોચો છે હો. તો અમે લંડન પહોંચી ગયા છીએ અને આવી ગયા છીએ અમારા શાળા સાહેબ.
બધા એમ.
આવજો. અમે આવી ગયા છીએ મિત્રની ઘરે, મિલન ગડારા.
હાલો હાલો.
આવજો ચાર્મી.
હાલો આવજો.
હવે તમારે લેસ્ટર કેદી આવવાનું છે? પહોંચી ગયા છીએ અમે ઘરે લેસ્ટર, અને એક્ઝેક્ટ ફૂલ ટાઈમ થઈ ગયો છે જોબ પર જવાનો. તો પહોંચી ગયા છીએ હિંકલી સૌરભભાઈ સાથે પિકઅપ કરવા આવી ગયા હતા. આજે હું જમતો હતો ત્યાં સૌરભ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો ડેઈલી રૂટીન પતાવીને સવાર સવારમાં આવી ગયા છીએ નીચે રસોડામાં, અને અહીંયા બને છે અમારો ચા. મારો ને રાધિકાનો બને છે ચા. તો બેસી જઈએ ચા બનાવીને જમવા. બેસી ગયા છીએ અમે જમવા સવારમાં. અને અમારી યમુના બેન જો અત્યારે અત્યારમાં જમવા બેસી એટલે પાસે આવીને બેસી જાય.
હા, રજની ફોન આવ્યો હતો.
ચલો બહાર એક આંટો મારી આવ્યા એટલે આ દરવાજા જો, દરવાજા ખુલ્લા મૂકી મૂકી ભાગ્યા બધા. યમુના બેન જો મજા કરતા કરતા જાય છે. બહાર જઈ આવ્યા, પહોંચી ગયા છે ઘરે. અમારે જયદીપ અને જયેશભાઈની ફરમાઈશ હતી, અમે ઇન્ડિયા જઈએ છીએ તો જીરાપુરી અમે બનાવી દીધી મારા મમ્મી અને પપ્પાએ. અમે એટલે ગાંઠિયા બનાવ્યા, ફૂલ ગાંઠિયા. અને આજે જયદીપ અને જયેશની ફરમાઈશ ઉપર અહીંયા અમારે તૈયાર થઈ થઈ ગઈ છે ચકરી.
આવી આવી મારી સમુકડી આવી.
ક્યાં ગઈ હતી બકલી?
મસ્ત મજાની ચકરી થઈ ગઈ છે કમ્પ્લીટ. અને આવ્યા ભેગો આમ જો સીધું એને બનાવવા મળવું છે.
લાવો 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 લાવો, શૂઝ કાઢી લે જા.
જોઈ લે, જોઈ લે, જોઈ લે એને જો. વાળી પલોઠી, વાળી પલોઠી. યમુના એમ ન હોય. જો જો ચકરી કેવી વાળે છે જો યમુના, બા ચકરી વાળે છે.
મમ્મા
તો ઘરે આવીને પાછા બહાર જવા નીકળી ગયા છીએ. જઈએ છીએ પાછા અમે લંડન. હું, જયદીપ, મારા મમ્મી ને પપ્પા.
મમ્મી લંડન દેખાડે છે.
મારા મમ્મીને લંડન બતાવવાનું છે. જો કે જોયું છે એકવાર તો એને. લંડન આઈમાં બેસી લીધું છે, લંડન બ્રિજ ઉપર જઈ આવ્યા, મેડમ તુષાર મ્યુઝિયમમાં જઈ આવ્યા,
હું નાખવાનું છે.
બધે લંડન આખું ફરી લીધું. અને હા, ખુલ્લી બસમાં બેહાર દીધા છે મારા મમ્મી પપ્પાને. લંડનની ખુલ્લી બસ ઉપર ડબલ ડેકર. પવનચક્કીઓ જુઓ, અહીંયા બહુ બધી પવનચક્કી છે. અહીંયા હાઈવે ઉપર ઠેર ઠેર આવી પવનચક્કીઓ જોવા મળે છે. એક બંધ છે જો જયદીપ સામે. જયદીપ તું નહીં જોતો. જો બહુ બધી છે, એક બે ત્રણ અહીંયા દેખાય છે, વાહે છે. ઝીણો ઝીણો વરસાદ પડી રહ્યો છે. અમે જઈ રહ્યા છીએ લંડન તરફ. એમેઝોન આવી ગયું છે, એમેઝોન, એમેઝોન વેર હાઉસ. આ જે બ્લુ કલર નું દેખાય ને તો આ એમેઝોન નું વેર હાઉસ છે. અમારે લંડન જવું હોય લેસ્ટરથી એટલે એમેઝોનના વેર હાઉસે પહોંચીએ એટલે એમ ગણવાનું કે અડધે પહોંચી ગયા. હવે અહીંથી પાછું અડધું રહ્યું છે. એટલે આ અમારું નિશાન છે એમેઝોનનું વેર હાઉસ, કે એમેઝોનના વેર હાઉસે પહોંચીએ એટલે અડધે અડધું અંતર કપાઈ ગયું, હવે અડધું રહ્યું છે.
અહીંયા ઠેઠ કોણ આવે?
ટ્રાફિક છે અને આ બાજુની લાઈન બંધ છે, રાઈટ સાઈડની લાઈન. જો અહીંયા આવી ગયા કોન અને એરો આવી ગયો. જો આ એરો, હમ જો અહીંયા છે કઈ કઈ તો લોચો છે હો.
ઓકે, એક્સિડન્ટ થયું છે. હા, એક્સિડન્ટ થયું છે. ઓ my God,
અત્યારનો સડાવા.
એક્સિડન્ટ થયું છે, એના કારણે થોડુંક ટ્રાફિક હતું અને હવે ટ્રાફિક છૂટું થઈ ગયું છે, તો હવે જશે સ્પીડ સ્પીડ.
હાલે હજી બંધ છે.
જો તમને બતાવું, લાઈન બંધ હોય ને તો કેવું હોય અહીંયા. આ જો ચોકડી દેખાય અહીંયા, ચોકડી, એ લાઈન બંધ છે, મતલબમાં એ રોડ બંધ છે, એક લાઈન.
હવે ચાલુ થઈ ગયું.
હવે આ લાઈન ચાલુ થઈ ગઈ છે આગળથી, એટલે હવે પાછી ત્યાં સ્પીડ બતાવે છે કે ભાઈ તમે સાઠની સ્પીડે જઈ શકો છો. આમાં તો ઝરમરી આવે છે. <laughs> એ નહીં, ઓલી એલઈડી સ્પીડ, એલઈડી લાઈટ હોય ને એટલે આમાં થાય.
હા, સ્પીડ.
તો અમે લંડન પહોંચી ગયા છીએ અને આવી ગયા છીએ અમારા શાળા સાહેબને ત્યાં. તો અમારે આ છે મુનિ સાહેબ તેજેન્દ્ર સાવલિયા, મારા શાળા સાહેબની ઘરે આજે અમે આવ્યા છીએ લંડન.
હવે પણ ફરાય ને કે ઓલાનો ફોટો લે.
હું આયા હું આ કોક ને આવવાનું હોય ને તો આવું, બાકી હું નથી આવતો.
નથી આવતા તમે તો પણ ખમણ ખાવે તો કોક આવતું હોય એમ કહેવાય.
ઈ તો કઈક થઈ રહે,
આમાં એવું થાય કે કોણ આવતું હોય ને અમને ખબર ન હોય તો અમને ખમણ મોકલવું.
ઈ કઈક થઈ રહે.
એ બાપા, કહી દેવાનો હાલો, હાલો.
હાલો આવજો.
એવું લાગે.
ખમણ પણ તમારા ન્યા જે હોય એમ કે સુરત, ન્યા જે હોય એમ કે સુરત કેસના ખમણ બને બધા એમ.
હા. આવ. બને ને. સારું, હાલો, આવજો. આવજો.
આવજો.
હાલો હાલો, ભાગો ભાગો ભારત.
ચાલો, તો મુનિ સાહેબની ત્યાંથી નીકળી ગયા છીએ અમે અને હવે જઈએ છીએ ફ્રેન્ડની ઘરે. તો અમે આવી ગયા છીએ મિત્રની ઘરે, મિલન ગડારા.
અમારા હાળા.
અમારે
આ મોટો રૂમ એલા.
મિલન ગડારાની ઘરે આવી ગયા છે.
આ રૂમ મોટો.
હમ
અને મિલન ગડારા અમને એના હોમ ટૂર કરાવે છે,
એક આ
વન, આ થ્રી,
ઘરની હોમ ટૂર.
હજી ઉપર છે.
ત્રીજો, આ ચોથો. અમારો રૂમ તો જોવું પણ હાલો ને એમાં આવે.
હવે ન્યા નથી, તારા ઉપર છે.
મારો રૂમ તો જોવો તમે ખાસ.
ત્રીજા માળે ચડાવ્યા છે. લંડન લંડનમાં પહેલી વાર હું ત્રીજા માળે ચડું છું.
હવે તમને એમ લાગ્યું ને ત્યાં ઘરના એપાર્ટમેન્ટ ઉપર ચડ્યા.
એલા એલા પણ એ આ તો લોફ્ટ રૂમ નથી, રૂફ શું કે રૂફટોપ, લોફ્ટ રૂફ.
લો લો લો
સરસ છે, ઘણો મોટો આવે ઉપર. હું
આ ઘણું મોટું છે.
તો મિલનભાઈ આવતા હવે તમને હોમ ટૂર કરાવી દીધી છે.
બોલાવે છે કોણ? હાલો, સરસ લ્યો.
અહીંયા બેવું તો અહીંયા બેસીએ, નકર નીચે તો ભાઈ માસી પાછા નહીં ચડી શકે.
તમારે ના ભાઈ, એટલે હવે તને ન ખબર એમ નહીં, તને ન ખબર કહી દે, આમ પાંચ દસ મિનિટ જ છે.
એમ નો હાલે. હે, લાઈટ આ બાજુ છે, આ બાજુ. ક્યાં? હવે મારે નથી આવવું ભાઈ.
લેસ્ટર હું કહું તો કેવો કે આવું પાછો કે હવે મારે નથી આવવાનું.
એટલે મારે તારી જેમ પાસ કરવી છે.
હાલો હાલો માસી આવજો.
તું તાર ભેગો આવી ગયો.
હાલો આવજો ચાર્મી.
હાલો હાલો હર્ષદ.
હાલો આવજો.
હવે તમારે લેસ્ટર કેદી આવવાનું છે?
અય અય, ઓલી ચોટાડી નથી ને એ
તમે આવી જાઓ પછી ઇન્ડિયા.
ઓકે
જોઈ લેજે. નથી ટીકડી નથી ને તો વાંધો નહીં, નકર ચા મોંઘી પડશે.
ચાલો હવે લંડનથી ઘરે જવા નીકળી જાય છે.
હાલો ભગત, મળીએ.
એ આવજો, બાય. હે લાઈટ કરો ને. હમ તો પહોંચી ગયા છીએ અમે ઘરે લેસ્ટર અને એક્ઝેક્ટ ફૂલ ટાઈમ થઈ ગયો છે જોબ પર જવાનો. તો સીધા જ બેસવાનું છે જમવા. અને આ છોકરી જો કેમ બંધ થઈ ગઈ બેટા? સીધું બેસવાનું છે જમવા. અહીંયા આજે તો રાધીએ તૈયાર રાખ્યું છે. શું બનાવ્યું છે રાધી?
ભાખરી ને ફુલાવર વટાણાનું શાક.
ઓહો સરસ. ચાલો તો બેસી જઈએ જમવા. તો પહોંચી ગયા છે હિંકલી સૌરભભાઈ સાથે પિકઅપ કરવા આવી ગયા હતા. હજી હું જમતો હતો ત્યાં સૌરભ, અને ફટાફટ આવી ગયા જોબ પર. વાગી ગયા છે આઠ અને ફટાફટ અંદર જવું પડે એમ છે. તો અહીંયા કરીએ વ્લોગનો એન્ડ. કેવો લાગ્યો આજનો વ્લોગ કમેન્ટ કરીને જણાવજો. લંડનની અમારી ટ્રીપ આજે કેવી હતી, જો કે એ પણ ઉતાવળમાં જ હતી અમારી ટ્રીપ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.